પૂજક સમાજના નાના ભાઈ દેવીપુજક, ત્યાં અત્યારે મિટિંગ છે નાની એવી. આપણે ભાઈ શું નામ તમારું?
મગાભાઈ.
મંગાભાઈ, જે અત્યારે ખરેખર દેવીપુજક સમાજનું નાક કહેવાય એવું કાર્ય કરે છે, જે સરાહનીય છે. તો હું પહેલાં બધાનું ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. આપણે ન્યુ જનતા સંગઠનના અધ્યક્ષ આરસી સોલંકી, તે પછી અમિતભાઈ ડાભી ન્યુ જનતા સંગઠનના કારોબારી, હું આર બી પરમાર ન્યુ જનતા સંગઠન રાજકોટ પ્રમુખ, આપણે દામજીભાઈ ન્યુ જનતા સંગઠન જામનગર પ્રમુખ. ભાઈ શું નામ કીધું તમારું?
મારું નામ મગાભાઈ.
મંગાભાઈ, જે અત્યારે બાળકો અનાથ બાળકો છે, જે આપણી દેવીપુજક સમાજના અનાથ છે ને ભાઈ?
અનાથ છે.
અનાથ છે. કેટલા બાળકો છે ભાઈ?
બાવીસ છે આશરે.
બાવીસ જેવા બાળકો અનાથ મંગાભાઈ ભણાવે છે. તો આપણે મંગાભાઈ, આ કેવી રીતે તમે બધાને ક્યાંથી કઈ રીતે ગોઈતા તમે, કે કોઈ તમારા જાણ જાણીતા છે?
કઈ રીતનો વિચાર આવ્યો?
આ બધું બે શબ્દ લાઈવના માધ્યમથી તમે બોલો.
આમાં સાહેબ એવું હતું કે એક મેં વિચાર કર્યો હતો કે ભાઈ અમારી સમાજ આગળ કેમ નથી આવતી, એટલે પૂરેપૂરો મને ખબર જ પડી કે શિક્ષણ વસ્તુ નથી ને એના જ કારણે મારી સમાજ આગળ આવતી નથી. એટલે શિક્ષણ વસ્તુ લેવા માટે હું એક અમારું ગ્રુપમાં ગયેલો, દેવીપુજક સેવા સંગઠન, એમાં મને થોડો ઘણો સપોર્ટ આવ્યો કે તમે તારે આ કાર્ય કામ કરો અને સમાજને શિક્ષણ અપાવો, બને એમ તમે તારે આગળ હલો. એટલે મને સપોર્ટ આવ્યો. એટલે એના બારામાં અમે રેલી કાઢી મારા ગામમાં ધ્રોલસિંહ મામલતદાર સાહેબને આયોજન પત્ર પેલું આપ્યું કે મારી સમાજના વ્યક્તિ કે છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, કોઈ આવકના દાખલા એવા અમને કોઈ કાઢી નથી દેતા, અમારી સમાજને બહુ હેરાન કરે છે. એટલે મને એમ થયું કે ભાઈ આમે મારે થોડોક સપોર્ટ દેવો પડશે અને આમાં મારે આગળ હાલવું પડશે. એટલે મેં એક મિટિંગ રાખી હતી. મિટિંગના બારામાં મેં એક રેલી દીધી છે મામલતદાર સાહેબને કે ભાઈ અમારી સમાજનું એક આ કામ કરો અને એક અમારી સમાજના બાળકો એક શિક્ષણ થાય એ અમારી અમારું સપનું છે અને અમારી સમાજ આગળ આવે એ અમારું સપનું છે.
અને આ બાળકો હાલ કયા ગામના છે?
બધા ધ્રોલના જ છે.
બધાય ધ્રોલના છે
હા, બધા ધ્રોલના છે,
અમારી નાત
અને અનાથ છે?
અનાથ છે ને.
કુલ કેટલા
ખાવામાં
બધા અનાથ છે.
બાળકો છે અહીંયા આપણે?
ઘણી રહે છે સાહેબ, પણ અમે
એટલે બાવીસ બાળકોને મેં અનાથ છે એને મૂક્યા છે
હા,
આગળ વધવા તો કરી છે સાહેબ, પણ હવે કહેવાતું નથી કે હવે અમારા આગળથી ખાઈ જાય છે ને પી જાય છે ને આટલું કરે છે તો અને બાવન બાવન હજાર રૂપિયા અમારા દેવા પડે એમ છે.
ને પચીસ ત્રીસ છોકરા બીજા મેં મા બાપ વાળા છે એને મેં ભણાવું છું કે ભાઈ તમે ભણો, ભણશો તો આપણી સમાજ આગળ આવશે.
કુલ આપણે વસ્તી કેટલી છે?
અમે તો ગરીબ માણસ છીએ બાપુ. અમે એક ખાલી તમે આગળ વધો ને તો ઘણું સાહેબ.
હવે સાહેબ.
તો ખરેખર આ મંગાભાઈ જે આ અત્યારે દેવીપૂજક સમાજમાં ખરેખર એક સલામ દીધા જેવું એવું કાર્ય કરે છે. તો ભાઈ આપણે દામજીભાઈ બધા તાલીઓથી વધાવી લ્યો.
એમને સમાસી પણ આપવી જોઈએ.
હવે અને આરસી સોલંકી આપણે બે શબ્દ કહેશે અને તે પછી આપણે અમિતભાઈ ડાભી.
જય માતાજી મિત્રો, હું છું આરસી સોલંકી, ન્યુ જનતા રાજ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ. તો આજે જે ધ્રોલની અંદર મગાભાઈને જે ચર્ચા કરી એ સમાજ માટે એક સારું કામ કરી રહ્યા છે બાળકો માટે. તો આની અંદર સરકારને પણ આપણે એક જાહેર કરું છું કે ભાઈ જે ધ્રોલની અંદર આની આની ધ્રોલ નહીં પણ ગુજરાતની અંદર ગુજરાતની અંદર આપણે સાઠ લાખથી જો વધુ વસ્તી હોય તો ગુજરાતની અંદર જો ભણવા માટે અમારા બાળકોને આવી રીતે પરિસ્થિતિની અંદર જો સામનો કરવો પડતો હોય તો ગુજરાત સરકાર જે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય મતલબ આપણે જે વડાપ્રધાન વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, તો એને પણ વિનંતી કરીએ કે ગુજરાતની અંદર જે અમારા દેવીપુજક સમાજ છે
હો તો સાહેબ.
હા.
એની અંદર જે બાળકો છે ભણે છે, તો આવનારા સમયમાં સરકાર એવી કોઈ કાયદો લઈ આવે કે ગામે ગામ તમામ તાલુકા અને તમામ જિલ્લાની અંદર કે હોસ્ટેલો અથવા ભણવા માટે એકથી સાત કે ભણવા માટે સહાય મળે અને જે અનાથ બાળકો છે એ ભણી નથી શકતા એને રહેવા માટે સગવડતા કરી આપે અને બીજા નંબરમાં આગળ જે અમારું ભવિષ્ય આગળ વધી શકે એના માટે શિક્ષણ જરૂરી છે અમારા સમાજને.
પણ મારા રોટલા તો લેવા
તો સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવનારા સમયમાં સરકાર નોંધ લે, નકર પછી આવનારા સમયમાં અમારે બે હજાર સત્યાવીસ પછી જો અમારી કોઈ નોંધ લેવામાં નહીં આવે તો બે હજાર સત્યાવીસની અંદર દેવીપુજક સમાજ જાગૃત છે અને અમે ન્યૂ ન્યૂ જનતા રાજ સંગઠન દ્વારા ગુજરાતની અંદર જે પણ કરવાનું કાયદાકીય રીતે જે કરવાનું થશે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ. જો અમારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં તો અમારે રાજકીય લેવલે પણ અમે સંગઠન અમારું કામ કરે જ છે અને કરવાના છીએ. તો બે હજાર સત્યાવીસ પહેલાં જો સરકાર અમારી કોઈ વિચારણા કરશે ઠીક છે, તો બે હજાર સત્યાવીસમાં આવનારી જે વિધાનસભાની ચૂંટણીમાં દેવીપૂજકમાં દેવીપુજક સમાજ અમારે સૌથી વધુ છે એ અગિયાર સીટો ઉપર દેવીપુજક સમાજ પર ચૂંટણી પણ લડવાનો છે. તો જય માતાજી, જય રેખા.
અમિતભાઈ ડાભી,
જય માતાજી,
ખાસ કરીને અમિતભાઈ ડાભીજી છે, આ એમના સંપર્કમાં મંગાભાઈ આવ્યા હતા, એની હારે વાત વિવાદ થઈ હતી અને અમિતભાઈ ડાભીના હિસાબે આપણે ન્યુ જનતા સંગઠન અહીંયા હાલ પહોંચી છે. તો અમિતભાઈ ડાભી, બે શબ્દ બોલો.
જય માતાજી. હું અમિતભાઈ ડાભી, રાજકોટથી ન્યુ જનતા સંગઠનના કારોબારી ગુજરાત લેવલ. અને આજ રોજ અમે જ્યાં આ ધ્રોલ ગામ છે તે ધ્રોલ ધ્રોલ ગામની અંદર અમે લોકો અત્યારે આવ્યા. આ પહેલાં આજથી પાંચ દિવસ પહેલાં જે મગનભાઈ નામના વ્યક્તિ હતા એમને મને ફોન કરેલો કે અમિતભાઈ, આ રીતની જે કાંઈ પ્રોસેસ છે એ કરવાની છે. આ જે છોકરા રહ્યા અત્યારે જે વીસ છોકરાની જે વાત કરેલી હતી મને, એ પ્રમાણે વીસ છોકરાઓનું મેં પૂછ્યું કે ભાઈ શું જરૂરત પડે એમ છે એ છોકરાઓને, એટલે મને મંગાભાઈએ એવું કીધું કે ભાઈ એમને અત્યારે જે બેગ આવે તે બેગની જરૂર છે, બાકી બીજી કંઈ અન્ય જરૂર નથી, અને વધુ જરૂર પડશે તો એમાં હું એને સાથ દઈશ, સપોર્ટ દઈશ અને આ બાળકોને ભણાવવામાં જો કાંઈ બીજી જરૂર પડશે તો પણ હું મંગાભાઈને આ વિડીયોના માધ્યમથી અને અત્યારે રૂબરૂમાં પણ સાંભળતા હોય તો એમને હું મદદ કરી.
આધાર કાર્ડ કાઢવાનું સાહેબ, બીજું કાંઈ નહીં. જો મારા હાથમાં શું છે? માતાજીનું ત્રિશુળ.
અત્યારે હાલ એમને બેગનું કીધું એટલે બેગ લઈને એ બાળકો માટે આવ્યા છે અને આવનારા સમયમાં પણ એ બાળકો જે અત્યારે નિરાધાર છે, જે મા બાપ વગરના છે, તેમની માટેની જે કાંઈ મદદ મારા તરફથી થશે તે હું કરવા માટે સક્ષમ છું. જય માતાજી, જય સંવિધાન.
ભાવેશભાઈ હળવદિયા, ન્યુ જનતા સંગઠનનું ખરેખર એક નાક કહેવાય કે થોડા દિલથી કામ કરે છે.
જય માતાજી,
તો ભાવેશભાઈ, બે શબ્દ બોલો.
જય માતાજી, જય દેવીપુજક સમાજ.
ખ્યાલ છે મને.
હવે આ એક શિક્ષણ માટેની વાત છે.
હા,
તો અમે અત્યારે ધ્રોલની અંદર આવેલા છીએ અને જે આપણા વીસથી બાવીસ છોકરા નિરાધાર છે, તો અત્યારે તો જો કે અમે વિતરણ કરીએ છીએ અને આગળના સમયમાં કાંઈ પણ જરૂર હશે તો આગળ હાલ છું, એમાં કોઈ ના નથી.
અમિતભાઈ, દીપકભાઈ, દીપકભાઈ ચુડાસમા, દીપકભાઈ,
પણ હવે એક આપણે જામનગરથી દામજીભાઈ કરીને છે, દામજીભાઈ એ ન્યુ જનતા રાજ સંગઠનના પ્રમુખ એ પણ છે જામનગર જિલ્લાની અંદર.
દીપકભાઈ, પાંચ મિનિટ બરાબર ઊભો ચાલુ.
તો અમે ન્યુ જનતા રાજ સંગઠન એવું એક ગોઠવેલું અને એક બે હોસ્ટેલો એવી છે, એક પ્રાઇવેટ છે અને સંસ્થાની પણ છે. તો એની અંદર આપણું એવી આગળની કાર્યવાહી રહે કે અહીંયા જો ભણતર પૂરું મળે તો કોઈ વાંધો નથી, પણ એની અંદર આગળ જતાં આપણે જો બને તો તેમને હોસ્ટેલની અંદર પણ એડમિશન આપણે અપાવશું અને તેના જે કોઈ માણસો છે તેની સાથે આપણે વાત કરશું કે ભાઈ અમારા દેવીપુજક સમાજના બાળકો છે.
બે મિનિટ રૂકો, હું ફોન કરું.
તો હરેક ગામમાં કોઈ કોઈને કોઈ પણ વ્યક્તિને જરૂર હોય કે ભાઈ આ નિરાધાર બાળક છે, તો એની અંદર અમે આગળ કાર્યવાહી જે કાંઈ થતું હોય છે એની લે આપણે કાંઈ કામ કરશું.
મદદરૂપ થાય
જય માતાજી, જય દેવીપુજક સમાજ.
આપણે ન્યુ જનતા સંગઠનના પ્રમુખ, જામનગર જિલ્લા પ્રમુખ દામજીભાઈ, ખરેખર આ શિક્ષણ વિશે થોડું સમજાવો અને ખાસ કરીને આ જે જામનગર જિલ્લો છે, આપણા સમાજ કે અન્ય સમાજ જે કોઈ પીડિત હોય અથવા જે કાંઈ સરકાર કે કાંઈ પણ કાગળિયા, કોઈ આધાર કાર્ડ, જે કાંઈ મેટર હોય, એ ખાસ કરીને જામનગર જિલ્લામાં દામજીભાઈ તમારા હાથ આવે,
એ શિક્ષણ વિશે થોડુંક સમજાવો એમ કે.
હવે
તો તમે બે શબ્દ કયો.
જામનગર જિલ્લાનું તાબાનું અમારું ગામ કે ધ્રોલ જામનગર જિલ્લાની અંદરમાં આવે છે. તો આજે સ્ટાર્ટિંગમાં પહેલી મિટિંગ છે, એટલે અમે થોડી વાર પહેલાં રિપ્લાય લેશું પછી આગળ કે ભાઈ કેટલી વસ્તી કુલ છે અહીં, કેટલા બાળકો છે, એની નોંધ પણ અમે કરશું. ધારો કે જે અત્યારે મગનભાઈ, તમારું નામ મગનભાઈ બરાબર ને? મગનભાઈએ એવું કીધું કે વીસ બાવીસ બાળક જેવું અથવા છે. તો અમે એક સંસ્થા લઈને ચલાવીને આ કામ કરીએ છીએ અમારા ટ્રસ્ટ દ્વારા. તો અમે મગનભાઈને અત્યારે થોડુંક સલાહ સૂચન આપવાના છે કે મગનભાઈ, આ રીતના જો બાળક હોય અને સિચ્યુએશન ખરાબ હોય તો અમારા કોન્ટેક્ટમાં આવ્યા છે, એટલે હવેથી એમનું થોડું થોડું વિકાસના કાર્ય સારા થાય એના માટે અમે થોડુંક એને સપોર્ટ કરશું, સાથ સહકાર સપોર્ટ આપશું. અને જેટલા બાળકો છે એમના એક શિક્ષણ માટે અને એક વિકાસ માટે એમને સારી અમે લાઈન દોરી આપશી. એટલે અત્યારે અમે હાલમાં તાબાનું ગામ જામનગરની અંદર ધ્રોલ ત્યાં પહોંચેલા છીએ. અત્યારે અમારે મિટિંગ ચાલુ છે અને વિઝિટ પણ કરીએ છીએ અને આગળની પણ વિઝિટ હું
હા, બાળકો અડધા હોઈ ગયા, અડધા છે.
હોય એટલે બે પાંચ બોલાવો ફટાફટ, હોય જાગતા હોય એટલે કાકા બે ચાર.
થોડા દિવસ પહેલાં હું લઈશ અને લઈને પણ સારો વિકાસનું કામ, એમાં જરૂરિયાત કે આધાર કાર્ડ છે, અંત્યોદય
એ તો છોકરાને બોલાવી લે ચાર પાંચ
જાગતા હોય જાઓ, એ ચાલુ જ રહેવાનું,
રેશન કાર્ડ છે, આવક દાખલા છે, જાતિ
હા,
ફટાફટ બોલાવતા હો.
પ્રમાણપત્ર છે, જે બાળકોનું જે જે ઘટતા હશે એ પ્રૂફ પણ અમે પૂરા પડાવશું અને એમને આગળ લાઈન દોરી માર્ગદર્શન આપશું.
ના બરોબર છે. હા હા બરોબર છે.
હાલો ભાઈ, છોકરાને
જય હિન્દ, જય ભારત,
આ બાજુ આ
જેટલા હોય
જય સંવિધાન,
બાજુ
હવે
જય માતા.
આ બાજુ. તો જય માતાજી ભાઈ, અમારું જે અહીંયા ચર્ચા હતી બધાએ લાઈવના ભાવેશભાઈ હળવદિયાના મોબાઈલમાં લાઈવ ચાલુ છે, બીજા પણ વિડીયા ચાલુ છે ઉતરવાનું, અને હાલ આ બધી સોશિયલ મીડિયામાં જાહેર કરશું. પણ કહેવાનો મારી દેવીપૂજક સમાજને એટલું જ છે કે ભાઈ અમે ન્યુ જનતા સંગઠન અને ખાસ કરીને હાલ ન્યુ જનતા સંગઠનનો હીરો આરસી સોલંકી જે આ કાર્ય કરે છે ખરેખર સરાહનીય છે કે ગમે ત્યાં દોડીને જાય છે, ગમે એવી મેટર હોય દેવીપૂજક સમાજની પાર પાડે છે. તો ભાઈ આરસી સોલંકીને સપોર્ટમાં હું નહીં પણ લગભગ હજારો નહીં પણ લાખોની સંખ્યામાં દેવીપૂજક છે. તો ભાઈ શું ખોટું છે?
કરોડોમાં
શું ખોટું શું છે?
ના
જે સમાજમાં એક્ટિવ છે, સમાજના દુઃખને સમજે છે, સમાજની તકલીફને સમજે છે, ગરીબની ઝૂંપડીમાં જાય છે, એના ઘરમાં અનાજ છે કે નહીં જોવે છે, કોઈ હોસ્પિટલમાં પીડિત હોય તો ત્યાં જાય છે, કોઈ આપણી દેવીપૂજક સમાજના મકાન ડિમોલેશન થતા હોય, અન્ય કારણ હોય કાંઈ એ ટુ ઝેડ, તો આરસી સોલંકી દોડીને જાય છે. તો આવા લોકોના સપોર્ટમાં રહીએ, આવા લોકો સાથે જોડાઈએ તો ખોટું શું છે?
પીડિતની વેદના સમજો,
તો જેથી કરીને મારા વાલા મિત્રો જે વોટ્સઅપમાં જે મેસેજ કરે છે, ફાંકા ફોજદારી કરે છે, એને ખાસ જણાવવાનું કે મારા મિત્રો કામ કરો અને કરાવો, સમાજમાં વિરોધ ન કરો, ટાટિયા ખેંચવાનું બંધ કરો, અને સારા વ્યક્તિ હોય તો એને સમર્થન ન આપી શકો તો કાંઈ નહીં, પણ ઘરે બેઠા તો શાંતિ લેવા દો યાર, કરતા હોય એને કરવા દો.
ટાટિયા કેસોનું બંધ કરો
જય માતાજી, જય દેવી પૂજક.
અને પીડિતની વેદના સમજો, પીડિત લોકો.
અને પીડિતની વેદના સમજો.
બોલો દામજીભાઈ, તમે કોઈ?
હજી હું બે શબ્દ કહીશ કે કરોડોમાં આપણા દેવી પૂજકનો આંકડો છે, તેમ છતાં આપણા ન્યૂ જનતા સંગઠન દ્વારા આપણી ટીમ દ્વારા સારા સારા કાર્યક્રમ કરશું અને હજી પણ કરવાના છીએ.
હા બોલો બોલો. હા કરશું. હા અને હા
પણ કોઈને જામનગરની અંદર દેવીપૂજક હોય કે અન્ય લોકો હોય, પીડિત લોકો હોય, કોઈ અવાજ કાઢશે એટલે અમારી ટીમ દ્વારા અમે દોડી આવશું, અમે સારા કાર્ય વિકાસના કરશું.
હા
આ અમારું ચેલાન છે, બરાબર છે. ત્રીજા નંબરનો મુદ્દો બોલી દઉં છું કે કોઈ પણને પ્રૂફ ઘટતા હોય તોય બોલો, બાળકનું કાંઈ વિકાસમાં કોઈ ગમે પ્રૂફ છે કે ગમે એ બાળકોની વસ્તુ ઘટતી હોય, બેગ ઘટતી હોય, એમની પાણીની બોટલું ઘટતી હોય, પેન્સિલ પેન્સિલ ઘટતી હોય કે નવનીત ઘટતી હોય, કપડું ઘટતું હોય, યુનિફોર્મ, તોય અમને કયો, અમે પૂરું સેવા પાડવા માટે બેઠા જ છીએ.
હા
ગમે ઇસ્યુ હોય એનું નિરાકરણ પણ આપશું.
હા
અને આ સિચ્યુએશનોના કારણથી આપણે તસવીરો અમે આવી રહી છે મકાનની, તો અમે ફિલ્ડ વર્કરના કામ આગળ ચાલુ કરવાના છીએ.
હા
હમ આવી રીતે નહીં.
અમારી સમાજ
ધારો કે ધ્રોલ ધારો કે ધ્રોલના ધ્રોલના ફિલ્ડ વર્કરનું કામ પણ અમે અહીં ચાલુ થોડાક ટાઈમમાં કરવાના છીએ.
જાગે ન લે.
જે જે લોકોના આધાર કાર્ડ નથી, ચૂંટણી કાર્ડ નથી, રેશન કાર્ડ લોકો ધરાવતા નથી, કોઈ જાતનું પ્રૂફ નથી ધરાવતા, એવા લોકોને પણ અમે કેમ્પ કરાવીને કરશું. પણ મારી નાથ સમાજને બધાને એટલી શાંતિ જાળવજો કે ખાસ કરીને ટાઈમ કાઢજો, થોડો થોડો ટાઈમ કાઢો, એટલે તમારા ભલા માટે અમે કરીએ છીએ અને સારા વિકાસના કાર્ય કરીએ છીએ. આજ મારા બે શબ્દો વધારે કહેવાના. એટલે દેવી પૂજકને કહેવાનો મારો ભાવ થઈ છે કે વધારેમાં વધારે મહેનત કરો તો બાળક પાછળ કરો.
ક્યાં રામજીભાઈ ક્યાં મૂક્યું?
પછી આ ભાઈને આ ભાઈને કઈ હા
આગળ છે બે શબ્દો એ કહેવડાવું છું. અને પ્રાંત વાત્સલ્ય આપણે જામનગરની અંદર
બે શબ્દો કરો ને.
બેગ બેગ ક્યાં?
તેમના ફોર્મ પણ હું ભરવા માટે આવીશ, બરાબર છે. ત્યાં આપણે એક સંસ્થા ચાલે છે વિનામૂલ્ય બાળક. અત્યારે ધારો કે કેટલા તમે બાળકોનું મને કીધું આખું વાલી વગરના
ઈ નહીં,
બાવીસ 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 બાળકો
બાવીસ, તો બાવીસના પણ આપણે એડમિશન જૂનમાં લેવડાવી દઈએ લોકોને, એટલે બાળકોનું થોડું થોડું
સીધું કરી નાખો બેગ, બેગ સીધું કરી નાખો.
થોડા લઈ આવો એક જણો
ભવિષ્ય સુધરે.
ભવિષ્ય સુધરે, મા બાપ વગરના છે, ભવિષ્ય સુધરે.
ભવિષ્ય સુધરે. અને વાલીવાળા હોય એમની પણ મને નોંધ કરાવજો, જેથી કરીને આપણે બાળકોના વિકાસના માટે કાર્ય
અરે બહુ સ્કીમ સારી છે. શિક્ષણ
હા
સિદ્ધ થાય. અને બીજો નંબરનો મુદ્દો કહું કે એકતાથી કાર્ય સિદ્ધ થાય છે ભાઈ, એકાબીજાને ટાટિયા ખેંચવાથી કાર્ય સિદ્ધ નહીં થાય.
હા
નહીં થાય, નહીં થાય.
એક ખામેણાની અંદર જૂથ હોય છે, હળિયું કેટલી બધી ગયણાની ગણી ના પાર આવે એટલી બધી હોય છે, ત્યારે સામેણો એક કામ કરીને સફાઈ કરતો.
સમાજને એક થવું પડે.
એમ મારી સમાજને બધાને હું અપીલ કરું છું કે બધા એકતા બનો, ગમે એટલા સંગઠન હોય તો એક બનો અને એક બનીને આપણે સારા કાર્ય કરીએ.
હવે હા હવે આપણા સમાજના જે કોઈ અહીંના આગેવાન ભાઈઓ છે
ભાઈઓ છે અહીંના,
હા,
તે
અહીંયા સ્થાનિક લોકો
દાદા છે.
પણ તેમની આપણે વાત
થોડીક
નોંધ લેશું.
હા નોંધ લેશું
અભિફારી લઈ આવી. આવો,
જે કાંઈ તમને સારું ઉકલે
અને તેને પણ આપણે
બોલો,
એવી વાત કરો.
બધાને
ગમે શબ્દ બોલો તમે.
શું નામ છે તમારું દાદા?
ભલે કોઈ વાંધો નહીં, આ આપણા સમાજના જે માણસો છે,
નારસીભાઈ. આખું નામ બોલો ભાઈ, નોંધ લ્યો દાદાની.
સારું ઉકલે એમ કરજો કે શું શું કામ છે.
હા ભાઈ, જે જે કઈ સમસ્યા હોય આપણે તમારા ગામની અંદર કે તમે કેટલા વર્ષોથી અહીં રહ્યો છો, તેમ છતાં તમારા મકાનો કેમ નથી બન્યા, હું હકીકત જે સમસ્યા છે બતાવો અમને, બરોબર ખબર
હા દાદાનું નામ, હા જે કાંઈ પણ સમસ્યા ભલે,
કેમ વંચિત છો હજી તમે?
પડે અને સરકાર સુધી આપણે પહોંચાડવાના આપણે કામ કરવાના છે, બરોબર છે?
વંચિત છો આખું ગયો
હા, આખું હકીકત બોલો કે કેટલા વર્ષો તમારા કામ નથી થયા એ જણાવો.
હા
તમારું નામ કયો?
તમારું નામ કયો?
ધારસીભાઈ.
આખું
આખું નામ બોલો.
આખું
નામ બોલો.
ધારસી બાબુ.
નામ બોલો.
હા, આપણે કયા સમાજમાંથી આવો છો?
નહીં બધું
દેવીપુજક સમાજમાંથી. તો તમારું શું તમારી શું માંગ છે ભાઈ?
સાહેબ, આમાં આમાં અમે ચાલીસ પચાસ વર્ષ ત્યાં એવી છે.
એક જ જગ્યા ઉપર
હા હા હા
એક જ કોઈ અમારે પાણીના નળ નથી, અહીં મકાન નથી, ઝૂંપડા કરે છે હા રહેવાના.
હા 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 હા
તે પછી નાના નાના છોકરા છે, બાળકો છે, કોઈ અમારા કોઈ વડીલો આગળ આવેલા નહીં,
હા નહીં યાર, હા બરોબર છે.
આગળ ભણાયા નહીં, કોઈ કાંઈ નહીં.
શિક્ષણથી
શિક્ષણ
હા, શિક્ષણથી વંચિત છે એમનો કહેવાનો મતલબ એ છે કે શિક્ષણથી વંચિત છે, પછી કોઈ એ
શિક્ષણ વંચિત છે,
સરકારી ગ્રાન્ટ સહાય
લોકોને સરકારી ગ્રાન્ટ, સરકારી સહાય કે
સારી
જે મળવી જોઈએ,
મકાન કે દાખલા તરીકે નળ આપણે જે પાણીના,
પાણી
જે મૂળ સમસ્યા
પછી મૂળ જે સમસ્યા છે એ પાણીની છે.
પાણી.
તો આની અંદર આ ભાઈ જે કાંઈ એના મુદ્દાની વાત કરે છે.
પાણી નથી મળતું દાદા?
પાણી.
ધારો કે આપણે વસ્તી કેટલી?
જય માતાજી ભાઈ.
તો હવે આ દાદાનું નામ શું કીધું ભાઈ?
ધારસીભાઈ.
ધારસીભાઈ દેવીપુજક છે. તો એની સમસ્યા તો બહુ મોટી છે. ચાલીસથી પચાસ વર્ષ આ ધ્રોલની અંદર રહે છે, પણ તેમને કોઈ મકાન કે દાખલા તરીકે કોઈ પાણીના પાણીની સુવિધા, બીજા નંબરમાં કે રોડ રસ્તા કે લાઇટનું, આ જે બધો પ્રોબ્લેમ જે છે આ લોકો અત્યારે ભોગવી રહ્યા છે.
કનેક્શન, રોડ રસ્તાઓ, ગટર,
તો આની અંદર આપણે સરકાર પાસે એવી માંગ કરશું કે આ લોકોને મકાન, પાણીના કનેક્શન, લાઇટ કનેક્શન, રોડ રસ્તા, ટૂંકમાં એને બધી જે કાંઈ વસ્તુ છે એ આપણે સરકાર પાસે માંગ મૂકશું અને તેમને જેટલો બને એટલો સાથ સહકાર આપણે આપીશું. જય માતાજી, જય દેવીપુજક.
બોલો અમિતભાઈ, આ બાળકોનું બાળકોનું જે અત્યારે તકલીફ હતી, દુઃખ, તો તમે તમારા પોતાના ખર્ચે જે કાંઈ અત્યારે કાર્ય કર્યું છે, બોલો બે શબ્દ.
અમિતભાઈ ડાભી.
જે છે એ તો પોતાના ખર્ચે કે ન્યુ જનતા સંગઠન, હું જે કાંઈ ખર્ચો કરું છું ક્યારેય એવું નથી કહેતો કે મારા ખર્ચે. અત્યારે મારા ન્યુ જનતા સંગઠનના જે કોઈ લોકો આવેલા છે એ મારા ખર્ચે નથી, પણ એ બધાયનો એમાં ભાગ છે. કારણ કે એ લોકો ખર્ચો પૈસા રોકીને મેં આ વસ્તુ લીધી તો ખરી, બરોબર છે, પણ અત્યારે મારી સાથે હાલવાવાળું મારું સંગઠન હતું, બરોબર છે, ત્યારે હું એમની સાથે હાલી શક્યો છું.
હમ હમ હમ
એટલે મારા જે કાંઈ સંગઠનના યુવાનો છે એમનો પણ સારો સપોર્ટ છે અને એના સપોર્ટથી હું અત્યારે અહીંયા લગી છું. અને આ જે ભાઈ અત્યારે જે ભાઈ છે મગનભાઈ, મગનભાઈના ત્રણ દિવસ પહેલાં જ મારે
આપણે હારે
હમ હમ
ફોન આવી ગયો હતો, મારે વાતચીત એમની હારે થઈ ગઈ હતી. એ વાત થયા બાદ અત્યારે હું એમની માટે કીટમાં બોટલો લઈ આવ્યો છું બાળકો માટે, કેમ કે નિચારે જાય તો ભણવા માટે પાણી પીવાની સુવિધા કદાચ ત્યાં ન હોય, એટલે અમે પાણીની બોટલો લઈ આવ્યા.
હા, અને એક ભાઈ એક મિનિટ હો, એક જ મિનિટ ખાલી આપી દેજો મને ભાઈ. ના ના, અને ભાઈ જે કોઈ હોય હું વાત કરીશ એ આગળના સમયમાં આપણે વિચાર
અને આ જે બેગ છે તે આપણે વાત થઈ હતી એ પ્રમાણે
તમામ બાળકો
કરશું,
તમામ બાળકો
માટે બે
પણ અત્યારે જે વાત કરો ને ખોટું કોઈ ન લગાડતા.
માટે આ વીસ બેગની આપણે કીટ છે, જે તે કીટ પણ આપણે આજે મગનભાઈ છે તેમને આપણે દેવાના છે, જેથી કરી
હું જે વાત કરીશ એ ખોટું કોઈ ન લગાડતા, હું વાત સત્ય કરીશ સમાજની અંદર.
આપો, ઊભા થઈ જાઓ,
એ જે બાળકો છે
નહીં, અત્યારે અત્યારે લાઈવમાં કરવાનું.
હર્ષી જાઓ.
એ બાળકોને મગનભાઈ
ભાવેશભાઈ,
ભાઈ
આ કીટ દેશે,
ભાવેશભાઈ, દામજીભાઈ,
બધા લ્યો,
બરોબર છે. એટલે જો આ કીટ છે, હાથ રાખો ભાઈ,
દામજીભાઈ,
આ બધા આ વારા પરથી
આ કીટ રહી આપણે દામજીભાઈને અત્યારે દઈ રહ્યા છીએ, ઓલા
વચમાં.
મગનભાઈ,
મગનભાઈને આપણે સોરી
મગનભાઈને
મગનભાઈને લઈ જાય
મગનભાઈને આપણે દઈ રહ્યા છીએ. મગનભાઈ આ બાળકોને દેશે કીટ. અને મગનભાઈને હું હજી લગી એવું પણ કહું છું કે મગનભાઈ આ બાળકો માટે કાંઈ પણ જરૂર પડે તો એની ટાઈમ મને અમિત ડાભીને કે ન્યુ જનતા સંગઠનના જે કોઈ યુવાનો છે અત્યારે એમને કોઈને પણ ફોન કરીને મંગવી શકે છે.
તમારે બોલવું હોય પડશે
ચોપડાઓની જરૂર પડે, કાંઈ પણ કોઈ વસ્તુની આ બાળકો માટે કાંઈ પણ કોઈ પણ વસ્તુની જરૂર
ઉભર એટલે બોટલું લઈ લ્યો પાણીનું.
એ પછી હું કહું છું.
પડે. અને હજી પણ એક સમસ્યા છે જે મગનભાઈએ મને વાત કરી છે કે છોકરાઓને સ્કૂલ જાવે ના કપડાની થોડી જરૂર પડશે, તો એમની પણ અમે મહેનત કરશું અને એમને બને એટલે એ બાળકો માટે કપડાં પણ અમે એને પહોંચાડશું અહીંયા.
મદદ કરે.
જય માતાજી.
બોલો ભાવેશભાઈ, આવતા રહ્યો બધું. ભાવેશભાઈ, તમારે શું બે શબ્દ બોલવા હતા?
હા, ઉભો રહો, ઉભો રહો, બાજુમાં ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, બોલો ને.
બસ બસ, એ વસ્તુ તો આપણે ગઈ. હવે જય માતાજી ભાઈ. હવે આપણા સમાજની અંદર નાના ભાઈઓ મોટા ભાઈઓ બધા એક જ છે, કોઈ આપણે આપણે નથી અલગ માનતા.
બધા એક જ.
બીજા નંબરના કે નાના ભાઈઓ મોટા ભાઈઓ હરેકને એક વિનંતી છે આપણી એવી કે સમાજની અંદર જાગૃત નાગરિક અત્યારે છે બધા લગભગ પચાસથી સાઠ ટકા છે કે સમાજની અંદર એવી જાગૃતતા આવી છે.
ભલે ભલે
તો આપણા સમાજના યુવાનો અત્યારે ઘણા બધા અહીંયા છે, બધા હાજર જ છે. પછી આ ભાઈનું નામ તમારું શું કીધું?
ધારસીભાઈ.
હા, ધારસીભાઈ દેવીપુજક, એ પણ ભાઈ ફોન
અમારો પટેલ છે.
ભાઈ કે અહીંયા હા દેવપૂજકના પ્રમુખ છે ધારસીભાઈ અહીંયા ધ્રોલની અંદર.
પ્રમુખ સાહેબ દેવી પૂજકના
તો આપણે ધારસીભાઈ પાસે આગળના સમયમાં એવી એની પાસે વિચારધારણા રાખશું અને એવો પ્રશ્ન મૂકશું, અને દામજીભાઈ પાસે, આરસીભાઈ પાસે, અમિતભાઈ પાસે, બધાય પાસે કે જે મેં મેન વસ્તુ આપણો સમાજ માનો કે આપણે એમ કહીએ કે આગળ આવો તો એ ઉઠીને આગળ આવે, એમ આગળ નહીં ભાઈ, પણ સમાજની અંદર જે એકતા, પહેલી પ્રથમ એકતા, બીજું શિક્ષણ, ત્રીજું ત્રીજું જે વ્યસન, આપણા સમાજની અંદર જે મોટા મોટું વ્યસન છે એ વ્યસન મુક્ત આપણે સમાજ સુધારાની અંદર વ્યસન મુક્ત જ્યારે કરશું અને સમાજ સુધારો ત્યારે થશે કે જે મોટામાં મોટો મુદ્દો કે આપણે જે વ્યસન જે મોટા મોટું છે એ વ્યસન જ્યારે આપણો સમાજ નાના મોટા ભાઈઓ બધાય મેકશું ત્યારે આની અંદર સુધારો આવશે. આપણા બાળકો આગળના સમયમાં ભણી, કારણ કે જ્યારે વ્યસન મુક્ત હશે ત્યારે એના બાળકોને ભણાવી શકીએ, કારણ કે આગળ જાતા એ લોકોને એના બાળકોનો વિચાર આવશે. પણ જ્યારે જ્યાં સુધી વ્યસન નહીં હોય ભાઈ ધારસીભાઈ, વ્યસન પૂરેપૂરું નહીં મુક્ત હોય ત્યાં સુધી એના બાળકોને કોઈ પણ એને જે કોઈ નિરાધાર છે એની માટે અમે કાયમીની માટે હાજર છીએ. અને જ્યાં પણ ફોન કરશો ત્યાં ન્યુ જનતા રાજ સંગઠન અને એક ભાવેશ હળવદિયા એક નહીં પણ હરેક આપણા યુવાનો ન્યુ જનતા રાજ સંગઠનની અંદર છે.
હા ભાઈ,
બરોબર? જય માતાજી, જય દેવીપુજક સમાજ.
જય જય માતાજી.
આ બાળકો માટે પાણીની બોટલ આલ્યો ભાઈ.
હા
શું નામ કીધું?
મગાભાઈ.
મંગલ
મંગાભાઈ.
મગનભાઈ
આ બાળકો માટે જે મંગાભાઈ અનાથ બાળકોને ભણાવે છે,
અર્પણ કરીએ છીએ.
એમને સલામત
એ બાળકોને પીવા માટે જે સ્કૂલનો ટાઈમ હોય, જ્યારે નિશાળે ભણતા હોય,
હા
બંધ.
જે મંગાભાઈ તમે પોતે ભણાવો છો ને, ત્યારે આ પાણી પાણીની બોટલ ભેગી લઈને આવે તો બાળકોને ડિસ્ટર્બ ન થાય જવા આવવા માટે, કેમ કે નળ તો આવતા નથી, આ લોકો માંડ એના પૂરતું કરે છે, તો મંગાભાઈને પાણી ક્યાંથી આપે એમ?
હા, પોતે.
તો આ બાળકો ભેગા લઈને આવી શકે એટલા માટે પાણીની બોટલ પડશે.
બીજો એક મુદ્દો કેવો છે કે
અને એક મિનિટ દામજીભાઈ, એક મિનિટ મારે આવવું છે પાછું, આ પતી જાય ને.
આવી જાઓ, આવી જાઓ. હા, આવી જાઓ દામજીભાઈ,
હા વાંધો નહીં, હાલો દામજીભાઈ.
મુદ્દો મારા સમાજ વડેનો જ આખો આખો કેવો છે,
નહીં નહીં નહીં, આવી આવી.
હા હા
પાયાથી લઈને આખો,
આવી અહીંયા અહીં આવીને પાયો આખો તમે.
હા શરૂઆત જે મેન છે.
કે તમારું નામ ધારસીભાઈ, આખું નામ ધારસીભાઈ બાબુભાઈ, બરાબર, દેવીપુજક.
હા
આ ધ્રોલની અંદર પચાસ વર્ષથી બાપા દાદા કહે છે કે અહીંયા અમે રહીએ છીએ, એમ છતાં અત્યારે વંચિત હું જોઉં છું.
હા
મને આમાં તસવીરોમાં એમનેમ ખબર પડે પગ દઈ કે ખૂબ અહીંયા દુઃખ છે મોટા ભાઈ, વંચિત છે, કારણ કે છાપરા આવ્યા છે, કારણ કે પાણી નથી, લાઇટ નથી. પણ એ આપણે ધારો કે થોડા દિવસમાં ટૂંક સમયમાં ધીરે ધીરે કરીને પ્રોસેસ ચાલુ કરશું, એની આ નથી, અમે તમારી સાથે છીએ. પણ મુદ્દો મારો તમને ક્યાંયનો ક્યાંય કહેવાનો એવો થઈ છે કે આપણે દરરોજની અંદર પાંચ માવા ખાતા હોય તો એક માવાના જો કે દસ રૂપિયા હોય તો દસ રૂપિયા લેખે પાંચ માવાના પચાસ રૂપિયા થયા, એટલે મહિને પંદરસો રૂપિયા થયા સીધા દાદા.
ભાઈ ઊભા થાવ ભાઈ, અહીંયા સાઈડમાં ઊભા. હા,
હવે ઘરની અંદર બે જણા ખાતા હોય એટલે ત્રણ હજાર થયા, ત્રણ હજાર થયા તો ત્રણ બે હજારનો ડબ્બો તેલનો લઈને ઘરની અંદર મૂકો તો આપણે રસોઈમાં સરળતા થઈ આપણે બાળકોને થઈ શકે. એટલે મારું કહેવાનું કે તમે વ્યસન મુક્ત થાવ. આવો હિસાબે જો આપણે બધોય કરીને ચાલશું તો આપણું વ્યવસ્થિત ઘર ચાલશે.
ઘડીક રહેવા દો.
પણ આજે આપણે જ ખુદ વિચારતા નથી કે માવો લીધો નથી, કંઈ ખાધો નથી, કાંઈ માવો છોકરા હોય કે દાદા મને બે સોડિયા આપો સોપારીને, તો આપણે એને આપી દેતા છીએ. પણ ખાસ કરીને મોટા માણસોને જ આ બધી ધ્યાન રાખવાની છે, કારણ કે જેટલું આપણે જો બોલવામાં સભ્યતાથી વર્તન કરશું તો બાળકમાંથી અસર નહીં પડે. પણ આપણે હેલફેલ બોલશું કંઈ તો બાળક સાંભળતા હશે તો અસર પડશે. આપણે માવા ખાતા હઈશું તો બાળક શીખશે, આપણે કોઈ શરાબ પીતા હઈશું તો બાળક શીખશે. પણ ખાસ કરીને મારે એ સમાજને નમ્ર અપીલ છે વિનંતીથી કે ભાઈ તમે આ વ્યસન મુક્ત થાવ. ત્રીજા નંબરનું એવું હું કહું છું આખે આખું કે બાળકો ક્યારે ભણવા જાય છે, ક્યારે પાછા આવે છે, ક્યાં રખડવા જાય છે, કેવી રીતનો વ્યવસ્થિત થેલો ટીંગાડે છે, શું ખાય છે, બરાબર, કુપોષણ છે. આપણા બાળકો સોપારી ખાઈ ખાઈને ખોખરા અંદર થઈ ગયા છે, બરાબર. એટલે આપણે બધે ધ્યાન આપણા બાળકો વિશે આપણે નહીં આપીએ તો કાંઈ સંગઠનના માણસો ચોવીસ કલાક હાજર નથી તો નહીં આપે. પણ ખાસ કરીને ધારજીભાઈ દાદા તમને જ અમે કહીએ છીએ કે વસાહતની જવાબદારી પહેલાં સ્ટાર્ટિંગમાં તબક્કાની તમારી, બરાબર. કારી રાતે બાર ને પિસ્તાલીસે ફોન કરશો તો અમારી ટીમ દ્વારા અમે આવશું, તમને મદદ કરશું, બરાબર છે.
હાજર રહેશું. હા, કોઈ અત્યાચાર, કોઈ અત્યાચાર, કોઈ તમારી ઉપર ખોટો દબાવ, કોઈ કોઈ પણ કર્મચારીથી, તો એની અંદર અમે પણ તમારે આપણા સમાજની માટે ન્યુ જનતા રાજ સંગઠન કાયમીની માટે હાજર રહેશે, બરોબર.
ક્યાંય પણ હશે હમ
પછી ભાઈ ધરમસિંહભાઈ ને ધરમસિંહભાઈ, હા ધારસીભાઈ, હવે એક અત્યારે તો જો કે આપણા બધા માણસો હોઈ ગયા છે, પણ હા પણ છતાં હું થોડીક તમારી પાસે એવી માંગ કરું છું કે ભાઈ આપણે બે પાસ મકાન છે તે વસ્તુ થોડીક આપણે બધાને અત્યારે લાઈવની અંદર દર્શાવીએ કે આ જો અમારો સમાજ કઈ
એક વગેરે
થોડીક
રીતના,
ઇઠ્યોતેર વર્ષ.
તરસીરું રહેશે.
હા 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 કઈ રીતના એક એક મિનિટ. પછી અમારા સમાજની જે આ બહેનો છે પણ તે પણ જો આ બધા અત્યારે નમ્ર વિનંતીથી એક અપીલ એવી કરે છે કે સરકાર પાસે માંગણી એવી કરે છે કે અમારા નાના નાના બાળકો નીચે સૂઈ રહે છે, ઝૂંપડપટ્ટીમાં સૂઈ રહે છે, તો એમની જાનની જોખમ છે કે કોઈ અથવા વીછી, કોઈ સાપ, આ તે કોઈ અન્ય માનો કે ખરાબ વ્યસનવાળા આ તે બધા ખુલ્લેઆમ પડ્યા છે, તો કોઈને હેરાન પરેશાન કરે તો ધરમસિંહભાઈનું એવું કહેવાનું છે, હા ધારસીભાઈનું એવું કહેવાનું છે સોરી, કે અમારા મકાનની તમે હાલત જુઓ, હા હા કે આ બધું જો અમારા છોકરા
ધારસીભાઈ ચોરી નથી આઈસ
અમારા બેન દીકરીઓની સેફટી હું
કઈ પરિસ્થિતિમાં, અમારી બેન દીકરીની સેફટી શું, તો સરકાર પાસે સરકારશ્રી પાસે એવી માંગણી કરશું કે બધા અન્ય સમાજને જે તમે સાથે રાખી અને હરેક કાર્ય કરો છો તો એની અંદર અમારા દેવીપુજક સમાજનો શું વાંક? અમારા દેવી અમારા દેવીપુજક સમાજ કેમ વંચિત છે સરકારી કોઈ પણ વસ્તુથી, કોઈ પણ લાભથી કે કોઈ સરકારી સહાયથી?
લાભથી
એ કોઈ વસ્તુ નથી. આ અમારા સમાજ, અમે દેવીપુજક સમાજ બધા એક છીએ, કોઈ આમાં અલગ અલગ નથી. તો અમારી આ બેન દીકરીની પણ એવી રિક્વેસ્ટ છે, પણ એની અંદર અમે લાઈવની અંદર નહીં લઈએ અત્યારે, પણ છતાં એ લોકો અમને એવી રિક્વેસ્ટ કરે છે, બરાબર.
રાતનું મોડું
તો અમે અત્યારે થોડી મુલાકાત કરશું અને મકાન જે કાંઈ એ લોકો રહે છે એની આપણે વ્યવસ્થા બતાવશું.
રેલ બતાવે છે
તો અમિતભાઈ આવી જાઓ અને થોડા ધરમસિંહભાઈ આવી જાઓ અને બતાવો ભાઈ, આપણે જે કાંઈ હા આપણા સમાજને શું
આપણા સમાજની સમસ્યા.
કોણ ઉતારતું મારા મારામાં કોણ ઉતારતું?
જરૂર છે, શું સમાજની માંગ છે, કારણ કે ગામો ગામ આની આ પરિસ્થિતિની
તમે જ ઉતારતા.
ખૂણે ખૂણામાં દેવીપુજક શોધવાના છે, હવે
અંદર આપણો સમાજ રહે તો આ ઇઠ્ઠોતેર વર્ષથી તો આ લોકોનો આવી રીતના આમાં કઈ રીતના લોકો એનો જીવન પસાર કરે, એના બાલ બસા માનો જુઓ કે આ છે અત્યારે ચોમાસું, અત્યારે આ તોફાની જે વાવાઝોડા, હા તો એની અંદર એની અંદર અમારા સમાજના નાના નાના બાળકો, બૈરાઓ આ બધા, અને બીજા નંબરમાં કે અમારા બૈરાઓની આમાં ઇજ્જત કઈ રીતના હસવાઈ રહી ભાઈ, કે
અંબુજા સિમેન્ટ તૂટેગા નહીં.
સેફટી જ નથી જળવાતી.
હા અમારે કારણ કે અમે આશરો નથી, એ લોકોને રહેવા મકાન નથી, તો પણ સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ લોકોને થોડુંક ધ્યાન ધરો અને દેવીપુજક સમાજ વિશે થોડોક વિચારધારણા મૂકો, કારણ કે અમારો સમાજ એક્ટિવ એક્ટિવ છે આની અંદર અને વર્ષોથી જે કાંઈ મતદાન જે કોઈ વસ્તુ છે એ અમને અમે બધા ગામો ગામથી બધા ભેગા થઈને જ્યાં બહાર હો ગામ રહેતા હોય તો પણ મત દેવા તો અમે દર વર્ષે કે જે કોઈ ચૂંટણી થાય એની અંદર અમે મત દેવા હાજર રહી છીએ. તો આની અંદર કે કહેવાનું કે અમારા સમાજને થોડું તો આની અંદર આ સમાજને થોડો ઘણો સાથ સહકાર આપો અને સરકારશ્રીને નમ્ર અપીલથી અમે એવી માંગ કરીએ છીએ કે હરેક ગામમાં તમે આ વસ્તુ દરેક ધ્યાન દોરો તો અમારા સમાજ માટે સારું થશે અને આગળ અમારા આગળના સમયમાં અમારા બાલ બચ્ચા તે પણ ભણશે અને જે કાંઈ આગળની પ્રોસેસર છે તે અમે ન્યુ જનતા રાજ સંગઠન આની અંદર અમે બધું આગળ હાલે અને સમાજ સેવા અને સમાજ કાર્ય, સમાજના હિત માટે અમે કાંઈ પણ કરશું. જય માતાજી, જય દેવીપુજક સમાજ.
જય જય દેવીપુજક સમાજ, જય ન્યુ જનતા સંગઠન.
અને પાછા રાત્રિની રાત્રિની અંદર બાળકો
બોલો ભાઈ.
કોનો એ
જમતી વખતે એવા જંતુ પડતા હોય છે ખાવાની અંદર, તો એમાંથી બાળક બીમાર પડતું હોય છે. રાત્રિના સમયે વીસી કે સાપ છાંટી જતું હોય છે, એટલે કે કરડી જતું હોય, તો આ બધી જવાબદારી કેની બને? સરકારની બને છે, બરાબર.
સરકાર
તો જ્યાં જ્યાં મારી સમાજ ખૂણે ખૂણે ગામે ગામ પડી છે એની નોંધ લેવા માટે અમે નીકળવાના છીએ અને હવે કામ આગળ લેવાના છીએ. અમે કોઈ રીલ બનાવવા કે સારા વિડીયોમાં એક ફેમસ થવા નથી બનાવતા, અમે કોઈ ફાંકા ફોજદારી કરવા વિડીયા નથી વાયરલ કરવા માંગતા.
સરકાર સુધી બતાવવા માટે.
અમારે કામ કરે,
નહીં નહીં નહીં, એ એ વસ્તુ તો ફક્ત ને ફક્ત જે આ વોટ્સઅપ ગ્રુપ વાળા છે ને.
હા, અમે કામ કરીને બતાવશું ને. અમારે સરકાર આમ જ માઇક છે કે અમારા દેવીપુજક જ ટાર્ગેટ અત્યારે થઈ રહ્યા, જ્યાં ત્યાં રહેતા હોય ત્યાંથી તોડફાડ કરી ડેમોલેશન કરીને હાંકી કાઢવામાં આવે છે.
હમ
અમારી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, એટલે અમે હક હિસ્સા અપાવીને જ રહેશું, જંપીને જ રહેશું, ત્યાં સુધી અમે નીંદર નહીં કરીએ અમારા સંગઠન દ્વારા.
તો બોલો જનતા રાજ,
સંગઠનની જય.
હા, હવે
જનતા રાજ.
જનતા.
આપણે આગળના જે કોઈ આપણા માણસોના જે કોઈ અત્યારે માણસો.